दोनों में कला की लाग उठी धा धा तै कै थूंगा धा गे गे ता धा धिन ता धित ता किट धा तक का थूंगा कै किट तका।
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજકોટમાં સરદારધામના સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, દરેક સમસ્યાનું સમાધાન જ્ઞાનમાં રહેલું છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, ભારત રેલવેના ઉપકરણોના મોટા નિકાસકાર બની રહ્યું છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું, ઓપરેશન સિંદૂરની સફળતામાં સૈન્યતંત્ર વ્યવસ્થાએ નિર્ણાયક ભૂમિકા ભજવી. શ્રાવણ માસના પહેલા સોમવારે શિવ મંદિરોમાં સવારથી ભક્તોની ભારે ભીડ. અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણમાં આજે અતિભારે વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે દરેક સમસ્યાનું સમાધાન એ જ્ઞાનમાં રહેલું છે. તેમણે આગળ વધવાની સાથે કુદરતનું ધ્યાન રાખવા પણ સૌને આગ્રહ કર્યો. શ્રી પટેલે કહ્યું, લીલું આવરણ વધારવું આ આપણા સૌની જવાબદારી છે. રાજકોટમાં સરદારધામ ખાતે યોજાયેલા મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત સંકલ્પ સે સિદ્ધિ કી ઓર ભૂમિવંદના સમારોહ કાર્યક્રમને સંબોધતા ગઈકાલે શ્રી પટેલે આ વાત કહી.
આ વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે, કેવી રીતે એમના આગળ વધવું, શિક્ષણમાં કેવી રીતે આગળ વધવું, અને દરેકે દરેક સમાધાન, સમસ્યાનું સમાધાન છે એ જ્ઞાન છે. અને આગળ સદી પણ એવી છે, આગળની વિજ્ઞાનની સદી છે, ક્યાંય ચાલવાનું નથી, આપણે ગ્લોબલ કરીએ છીએ. અને દરેકે દરેક આજે આપણે બધાએ આગળ વધવું છે તો સાથે સાથે કુદરતનું પણ ધ્યાન, આપણી પાસે દીર્ઘદ્રષ્ટિ સાથેનું નેતૃત્વ છે, એટલે એની અંદરથી અમુક અમુક વસ્તુ એમની ખૂબ સારી કે ભાઈ આપણે દરેક કાર્ય કરતા કરતા કુદરતનું કેવી રીતે ધ્યાન રાખી શકાય.
આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ યુવાનોને વિકસિત ભારતના માર્ગદર્શક ગણાવ્યા. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, ભારત રેલવેના ઉપકરણોનો મોટો નિકાસકાર બની રહ્યો છે. તેમણે કહ્યું કે મેક ઇન ઇન્ડિયા અને મેક ફોર the world પહેલની અસર ભારતીય રેલવે ઉત્પાદનમાં ક્ષેત્રમાં સ્પષ્ટપણે દેખાય છે. વડોદરાના સાવલી ખાતે આવેલા અલ્સ્ટમ કારખાનાની મુલાકાત દરમિયાન શ્રી વૈષ્ણવે આ વાત કહી. તેમણે ભાર મૂક્યો કે અનેક દેશમાં રેલવે ઘટકોની નિકાસ એ ભારતમાં નોંધપાત્ર રોજગારીની તકનું સર્જન કરી રહી છે. શ્રી વૈષ્ણવે અત્યાધુનિક ટેકનોલોજી સાથે ઉત્પાદિત નમો ભારત કોચની આધુનિક ડિઝાઇન અને નિર્માણ ગુણવત્તાની પ્રશંસા કરી. ઉલ્લેખનીય છે કે અલ્સ્ટમ કારખાનામાં ઉત્પાદિત coach, locomotive bogie, professional systems વગેરેની વિશ્વભરમાં નિકાસ કરાય છે.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે ઓપરેશન સિંદૂરની સફળતામાં સૈન્યતંત્ર વ્યવસ્થાએ નિર્ણાયક ભૂમિકા ભજવી. ગઈકાલે વડોદરાની ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના ત્રીજા પદવીદાન સમારોહને વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધતા શ્રી સિંહે આ વાત કહી. તેમણે કહ્યું કે ભારતે ગત અગિયાર વર્ષમાં માળખાગત સુવિધામાં નોંધપાત્ર વિકાસ કર્યો છે અને આ પરિવર્તનનો પાયો પાયાના પરિવર્તન અને મિશન મોડ પરિયોજનાના માધ્યમથી નાખવામાં આવ્યો છે.
भारत जैसे देश की इकोनॉमिक प्रोग्रेस के लिए जिन सेक्टर्स की बड़ी भूमिका है, उनमें लॉजिस्टिक्स एक मेन पिलर है। लॉजिस्टिक्स ही वह प्रोसेस है जो प्री प्रोडक्शन से कंजम्पशन तक और हर स्टेप को आपस में जोड़ती है। साथियों, आज देश में यदि कोई प्रोडक्ट नॉर्थ ईस्ट में तैयार होता है और वह समय पर दिल्ली या मुंबई के बाजार तक पहुंचता है, तो यह लॉजिस्टिक्स सिस्टम की एफिशिएंसी का ही एक प्रमाण है।
શ્રી સિંહે ગતિશક્તિ વિશ્વવિદ્યાલયની ભૂમિકાને મહત્વની ગણાવતા કહ્યું, જે ગતિથી યુવાનો દેશને શક્તિ આપી રહ્યા છે તે પ્રશંસનીય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પ્રાકૃત ભાષાને પ્રાચીન ભારતના સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક જીવનનો અરીસો ગણાવ્યો. Ahmedabad માં પરમ પૂજ્ય દિગંબર જૈનાચાર્ય ચતુર્થ પટાધીશ આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહામુનિ મહારાજના આધ્યાત્મિક વર્ષ યોગ બે હજાર પચીસ મહોત્સવમાં ગઈકાલે રાજ્યપાલશ્રીએ આ વાત કહી. તેમણે પ્રેરક પ્રવચન કરીને આધ્યાત્મિક મૂલ્યો, સંયમ અને શાશ્વત સિદ્ધાંતોના મહત્વ પર પણ ભાર મૂક્યો. દરમિયાન રાજ્યપાલશ્રીના હસ્તે બ્રાહ્મી લિપિમાં અને પ્રાકૃત ભાષામાં લખાયેલા મહત્વના ધાર્મિક પુસ્તકોનું પણ વિમોચન કરાયું. પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે આજે સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરના દ્વારે આજે સવારે ચાર વાગે ખોલવામાં આવ્યા ત્યારે દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી. સોમનાથ મહાદેવને દરરોજની જેમ આજે પણ બીલીપત્રોનો વિશેષ શણગાર કરાશે. સોમનાથ મંદિરે પગપાળા દૂરથી આવતા ભક્તો માટે સેવાભાવી લોકો દ્વારા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજી તરફ ભક્તોને મુશ્કેલી ન પડે તે માટે ચોવીસ કલાક સફાઈ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના અનુદાનમાંથી પોરબંદર લોકસભા વિસ્તારમાં અનેક વિકાસ કાર્યો હાલ પ્રગતિમાં છે. આગામી વર્ષના અનુદાનમાંથી ચાર કરોડ પંદર લાખથી વધુની રકમમાંથી પચીસ જેટલા કામ હાથ ધરાયા છે. આ અંગે સ્થાનિક ફારૂક સુરિયાએ પ્રતિક્રિયા આપી.
પોરબંદરની પ્રજા મનસુખભાઈ માંડવિયા પાસેથી બહુ મોટી આશા, બહુ મોટી અપેક્ષાઓ રાખે છે, કારણ કે જ્યારે ભારત સરકારની અંદર કેન્દ્રીય મંત્રી હોય અને એ જ્યારે તમારા વિસ્તારના સંસદ સભ્ય હોય ત્યારે પ્રજાની અપેક્ષાઓ વધતી હોય એ સ્વાભાવિક છે. પણ મનસુખભાઈ માંડવિયા પણ સમયાંતરે પોરબંદર આવે છે, લોકો સાથે સંવાદ કરે છે, રજૂઆતો લોકોની સાંભળે છે. પોરબંદરની જરૂરિયાતને ધ્યાનમાં લઈ ખૂબ જ સરસ રીતે વિકાસના કામો અત્યારે થઈ રહ્યા છે કે આવનારા વર્ષોમાં પોરબંદરનો સર્વાંગી વિકાસ થશે.
સુરતની સૌથી મોટી કાવડ યાત્રા ગઈકાલે ભક્તિમય માહોલમાં યોજાઈ. સમસ્ત ઝારખંડ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ગોડાદરા નીલગીરી માર્ગ પર આવેલા શ્રી બાબા બૈદ્યનાથ મહાદેવ મંદિરથી કાવડ યાત્રા યોજાઈ, જેમાં પાંચ હજારથી વધુ યાત્રાળુઓએ ભાગ લીધો હતો. હવામાન વિભાગે આવતીકાલ સુધીમાં રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણ જિલ્લામાં છૂટાછવાયા સ્થળ પર અતિભારે વરસાદની સંભાવના છે. જ્યારે Ahmedabad, ગાંધીનગર, વડોદરા, ખેડા, કચ્છ, સુરેન્દ્રનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને આણંદમાં મધ્યમ વરસાદની આગાહી છે. આ સિવાયના જિલ્લાઓમાં સામાન્ય વરસાદ રહી શકે છે તેમ હવામાન વિભાગની યાદીમાં જણાવાયું છે. રાજ્યમાં ગઈકાલે અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. તેને લઈને ખેડા જિલ્લામાં આજે તમામ આંગણવાડી, પ્રાથમિક શાળાઓ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ બંધ રહેશે. સોશિયલ મીડિયા પર આ અંગે માહિતી આપતા જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે કોઈ આકસ્મિક ઘટના ન બને તેને ધ્યાનમાં લઈને અને સાવચેતીના ભાગરૂપે શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. રાજ્યભરમાં ગઈકાલથી વરસાદી માહોલ છવાયો છે. ગઈકાલે રાત્રે આઠ વાગ્યા સુધીમાં એકસો બ્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ સાડા દસ ઇંચ વરસાદ Ahmedabad ના દસક્રોઈ તાલુકામાં નોંધાયો છે, તો પાટણના નવ તાલુકા વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ સિદ્ધપુર, પાટણ અને સરસ્વતી પંથકમાં થયાના અહેવાલ છે. પંચમહાલના ગોધરા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જિલ્લામાં ગત બાર કલાકમાં તમામ સાત તાલુકામાં થઈ દસ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. પાનમ બંધમાં પાણીની વધુ આવક થતાં બંધનો એક દરવાજો એક મીટર ખુલ્લો કરી બંધમાંથી પાણી છોડાયું છે. પાનમ નદીમાં પાણી છોડાતા પાનમ નદી કિનારાના ગામોને પણ સાવચેત કરાયા છે. બનાસકાંઠાના વડગામમાં ગત ચોવીસ કલાકમાં સાડા સાત ઇંચ જેટલો વરસાદ થયો છે, જ્યારે મુખ્ય મથક પાલનપુરમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ થયાના અહેવાલ છે. ખેડાના મહેમદાબાદમાં સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે બનાસકાંઠાના ભાભરમાં સવા ત્રણ ઇંચથી વધુ, આણંદના ઉમરેઠમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના પ્રાંતિજ, સલાલ અને હિંમતનગર વિસ્તારમાં ડાંગરનું મોટા પાયે વાવેતર થાય છે. હવે વિસ્તારમાં બાસમતીનું વાવેતર શરૂ કરાયું છે. ડાંગ જિલ્લાની અંબિકા, પૂર્ણા, ખાપરી અને ગીરા નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. જિલ્લાના છ જેટલા મુખ્ય માર્ગો પર ઓવરટોપિંગના કારણે માર્ગ બંધ કરાયા છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન આહવામાં ત્રણ ઇંચ, વઘઈમાં ચાર ઇંચ, સુબીરમાં ત્રણ પોઈન્ટ છ ઇંચ અને સાપુતારામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાજકોટમાં સરદારધામના સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, દરેક સમસ્યાનું સમાધાન જ્ઞાનમાં રહેલું છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, ભારત રેલવેના ઉપકરણોનો મોટો નિકાસકાર બની રહ્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું, ઓપરેશન સિંદૂરની સફળતામાં સૈન્યતંત્ર વ્યવસ્થાએ નિર્ણાયક ભૂમિકા ભજવી. શ્રાવણ માસના પહેલા સોમવારે શિવ મંદિરોમાં સવારથી ભક્તોની ભારે ભીડ. અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણમાં આજે અતિભારે વરસાદની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રસ્તુત છે ગુજરાતી ગીતો. દોસ્તો, આજે ગુજરાતી કવિ, નિબંધકાર અને કટાર લેખક અનિલ જોશી.